તો જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવી ચેનલ YouTube વાલા ગુજરાતીમાં મિત્રો. તો મિત્રો વાત કરવાની છે કે આપણે ફેસબુકમાં રીલ કઈ રીતે ડાઉનલોડ કરવી, બરોબર? તો વિડીયો ખાસ કરીને જોજો એટલે તમને ખ્યાલ આવી જશે, અને ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, બરોબર? તો આવા દરેક વિડીયો મિત્રો ગુજરાતીમાં આવે છે, તો તમને ખબર પડે કે મિત્રો રીલ ડાઉનલોડ કઈ રીતે કરવી. અને ચેનલ પર નવા હોય તો આપણે યુટ્યુબવાળા ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો, બરોબર? તો મિત્રો અહીંયાથી આપણે ફેસબુકમાં જઈએ. ફેસબુકમાં મિત્રો તમને કોઈ કોમેડી હોય, કોઈ ફની હોય કે ગમે તે તમને કોઈ રીલ ગમી, એવું સ્ટેટસ હોય, એવું તમને ગમ્યું પણ ડાઉનલોડ કરતા નથી ફાવતું, તો કઈ રીતે ડાઉનલોડ કરવાનું, બરાબર? તો અહીંયાથી મિત્રો આપણે પહેલાં આપણી ચેનલમાં જઈએ મિત્રો. તમારે કોઈ બી ચેનલ હોય, કોઈ બી નહીં હોય મિત્રો, પણ આ રીતનું પણ આપણે હાલ મારી ચેનલનું યુઝ કરીએ મિત્રો, બરાબર? કે ચલો અહીંયાથી આપણે વિડીયોમાં જ ગયા. વિડીયોમાં મને ધારો કે આ રીલ ગમે છે, આ રીલ ગમી મિત્રો, બરાબર? તમે દરેક રીલ આ રીતની જ મિત્રો ડાઉનલોડ કરી શકાય. પણ આપણે અહીંયાથી મિત્રો તમે જોઈ શકો કે અહીંયા ત્રણ ટપકા દેખાય, તેના પર ક્લિક કરવાનું અને અહીંયાથી મિત્રો ડાઉનલોડ ડાઉનલોડ રીલ અહીંયાથી કરી શકાય, પણ અહીંયાથી આપણે નથી કરવી. તો અહીંયાથી મિત્રો તમારે શેરવાળા પર ક્લિક કરવાનું અને અહીંયા મિત્રો કોપી લિંક હશે, કોપી લિંક તમે જોઈ શકો, તેના પર ક્લિક કરવાનું, બરાબર? પછી મિત્રો તમારે અહીંયાથી બહાર નીકળી જવાનું. બહાર નીકળ્યા પછી મિત્રો તમારે જવાનું છે અહીંયાથી ક્રોમ બ્રાઉઝરમાં, બરાબર? તો વિડીયો ખાસ કરીને જોજો એટલે તમને ખ્યાલ આવી જશે, અને ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, બરાબર? કે ચલો અહીંયાથી આપણે લખવાનું છે ફેસબુક રીલ ડાઉનલોડ, બરાબર? તો ચલો અહીંયાથી face Facebook reels reel download, બરાબર? એટલું કરીને સર્ચ કરી દેવાનું રહેશે મિત્રો, બરાબર? તો વિડીયો તમે ખાસ કરીને જોજો એટલે તમને ખ્યાલ આવી જશે મિત્રો, બરાબર? તો અહીંયાથી મિત્રો દરેક જ Facebook reel download only, download Facebook reel download, તમે કોઈ બી લિંક ઉપર અહીંયા ક્લિક કરી શકો મિત્રો, બરાબર? વેબસાઇટ ઉપર. કે ચલો અહીંયાથી આપણે જે કોપી લિંક કરી હતી ત્યાં આઇકન પેસ્ટ કરવાની. ચલો પેસ્ટ કરો અને ડાઉનલોડ તેના પર ક્લિક કરવાની છે મિત્રો, બરાબર? તો વિડીયો તમે ખાસ કરીને જોજો એટલે તમને ખ્યાલ આવી જશે મિત્રો કે અહીંયા પ્રોસેસ ચાલુ થઈ ગયેલી છે આપણે, બરાબર? તો હવે તમે જોઈ શકો કે મિત્રો આપણી રીલ એમપી થ્રીમાં ડાઉનલોડ કરવી છે કે વિડીયોમાં, તે પણ અહીંયા આવે છે મિત્રો. તમે જોઈ શકો અહીંયા એમપી થ્રી પર ક્લિક કરશો તો એમપી થ્રી ડાઉનલોડ થશે. અને મિત્રો તમે જોઈ શકો કે અમારા સાતસો વીસ પી એચડી, તમે જે પણ સાઇઝ ઉપર તમે ડાઉનલોડ કરવા માગતા હોય એ સાઇઝ પણ અહીંયા આવે છે. તો અહીંયા આપણે એચડી પર ક્લિક કરી અને ડાઉનલોડ ઉપર ક્લિક કરશું મિત્રો, બરાબર? તો અહીંયાથી આપણે ડાઉનલોડ થવાનું શરૂ થશે મિત્રો, બરાબર? ઉપર જુઓ મિત્રો, ફાઇલ ડાઉનલોડ કરી રહ્યા છીએ, બરાબર? હવે જેવું ડાઉનલોડ થઈ ગયું મિત્રો, બરાબર? હવે આપણે તેને ખોલો તેના પર ક્લિક કરવાનું છે મિત્રો, બરાબર?
તો મિત્રો, એક મિનિટમાં આપણી રીલ ફેસબુકથી ડાઉનલોડ કરી નાખી છે, બરાબર. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આવા નવા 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 વિડીયોમાં આપણે મળતા રહીશું. જય માતાજી.